ભરૂચમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. ભરૂચ શહેરમાં સાંસ્કૃતિક પગપાળા રેલી યોજાઈ. પૂજા અર્ચના કરી પરંપરાગત વસ્ત્રો સાથે તીરકામઠા લઈ નૃત્ય કર્યું. ભરૂચમાં આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ શહેરના ઈદગાહ મેદાન પર મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ એકત્ર થઈને પ્રકૃતિની પૂજા અર્ચના કરી પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સાંસ્કૃતિક પગપાળા રેલી યોજી હતી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે તારીખ નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી નવ ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સમુદાયના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસની ઉજવણીનું આયોજન કરે છે. ત્યારે ભરૂચ શહેર અને જિલ્લામાં વસતા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ભરૂચ શહેરના ઈદગાહ મેદાન પર મોટી સંખ્યામાં સમાજના લોકોએ એકત્ર થઈને પ્રકૃતિનું પૂજન અર્ચન કરીને પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ડીજેના તાલે આદિવાસી ગીતો પર હાથોમાં તીરકામઠા લઈને ઝૂમી ઉઠ્યા હતા. આ રેલી ઈદગાહ મેદાનથી નીકળી મોહમ્મદપુરા, પાંચબત્તી થઈને સ્ટેશન સર્કલ પર પહોંચી હતી, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.